હા, આપણે ગુજરાતવાળા સાહેબ સારું કરજો. જ્યારે કોઈ છોકરીની સગાઈ નક્કી થાય ને એટલે બધી ચર્ચાઓ થાય કે ભાઈ તન તો સાસરી જબરજસ્ત મળી છે, નામ છે ને તેમ છે ને, એ બધી હારી હારી વાતો થતી હોય, બરોબર? એ વખતે બધું સારું સારું કે ભાઈ તારી સાસરી આમ છે ને, લાડોય સારો છે ને, વરરાજોય સારો છે ને. પણ જ્યારે બાપડો વરરાજો જોન લઈને આવે ને એટલે તમે જુઓ તો કેવું ચાલુ કરશે ખબર છે? લાલ મોટર આવી કાળો બૂટ લાડો લાવી મારી બેની સાસરી એ કાળો કેર છે. ના ના ના, તમે કહેવા હું માંગો છો મને એમ કહેજો પેલા. મારા બેટા તમે જુઓ તો પેલા આ બધું નક્કી નહીં થયું ને એના પહેલા તો તમે જો ના ભાઈ તાર તો મસ્ત સાસરું મળ્યું તું તાર લગ્ન કરી જ દે આમ. અને પેલો લગ્ન કરવા આવે એટલે કાળો બૂટ લાડો લાવી મારી બેની સાસરીએ કાળો કેર છે, આવું ના કહેવાય. એ દાડે એમ જ કેવું પડે કે લાડો મસ્ત છે, લાલ મોટરે હારી છે ને તારા સાસરામાં તને મસ્ત પ્રેમ આપશે. પણ ના, આપણી વાળી વસ્તી તો સાસરીએ કાળો કેર છે, લાડો કાળો બૂટ છે. અરે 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 અરે, પેલી લાડીએ બેઠે બેઠે મનમાં વિચારજો આયરો જ માણસો કે લગ્ન પહેલા તો મારે કેવું કહેતો હતો, તારો લાડો ધોળો દૂધ જેવો છે, હેન્ડસમ છે, તારું સાસરું બહુ મસ્ત છે, ને અત્યારે એમ કે છે લાડો કાળો બૂટ છે. હાય હાય હાય. રોજ રોજ રસોઈ કરીને કંટાળેલી એક બેન તમે જુઓ ને તો એના ઘરવાળાને પૂછતી હતી. આ બહેનોને પાછો રસોઈ કરવાનો જબરજસ્ત કંટાળો આવે, અને એમાં અમુક બહેનો તો સાહેબ રસોઈ કરવાનો કંટાળો આવે ને એટલે અઠવાડિયે 10 દિવસે કેવું કરશે ખબર છે, પેટમાં ના દુખતું હોય ને તોય તમે જુઓ તો આજે મને પેટમાં દુખે છે, ચલો ને બહાર ખાવા જઈએ. આ મને ખબર છે સાહેબ ના દુખતું હોય પેટમાં, પણ આ તો પેલું અઠવાડિયે 10 ઓમ બિચારા ઘરવાળાઓ પાછા અમુક ના કેવાય જલ્દી જમવા લઈ જતા હોય નહીં, પણ આવું કોઈ કેમ કે મને પેટમાં દુખે છે ને ચલો બહાર જમવા લઈ જઈએ ને એટલે પાછા લઈ જાય. એટલે એક બેન હતા સાહેબ રસોઈ કરી કરીને કંટાળ્યો હતો આમ કે રોજ અમારે જ જમવાનું બનાવવાનું એમ. ત્યારે એ બેન એમના ઘરવાળાને પૂછતો હતો કે એવો તો કયો નિયમ છે, એવો તો કયો કાયદો છે કે રોજ અમારા ઘરવાળીઓને જ તમને જમવાનું બનાવીને જમાડવાનું, આવો ક્યાંનો કાયદો છે? પેલો ભાઈ કે ગાંડિયા કેદીને સરકાર જ જમાડે કે. અત્યારે જે હાલની સાસુઓ છે ને સાહેબ, અત્યારે જેના છોકરાનો લગ્ન કર્યો હોય ને એ અત્યારે સાસુઓ જે બની છે એમના બિચારીઓને જબરજસ્ત તકલીફ છે. કારણ કે સાહેબ આજથી જ્યારે એ લગ્ન કરીને આવીએ છે ને 20 વર્ષ પહેલાં, 30 વર્ષ પહેલાં, 35 વર્ષ પહેલાં, આજથી જ્યારે એ લગ્ન કરીને આવીએ છે ને ત્યારે સાસુઓનો યુગ હતો. હવે એમને એમના છોકરાને લગ્ન કરાયા ને એ સાસુ બનીને ત્યારે વહુઓનો યુગ આવી ગયો છે.
એ વખતે એમને વિચાર્યું હશે, એમની સાસુમાઓ પહેલા સાસુમાઓ બધી સ્ટ્રીક હતી સાહેબ, ખબર છે? સાસુમાઓ સ્ટ્રીક એટલે સાસુમાં એ કેમ એમ કરવું જ પડે વહુને. એટલે એ એક વખત વિચારતી હશે કે મારે વહુ આવશે એટલે હું કહું એમ વહુ કરે, હું કરે. અત્યારે તો વહુઓ જ એટલી સ્ટ્રીકો આવવા માંડી છે કે સાસુમાં કશું જ ના કરવાનું. અત્યારની વહુઓ તમે જુઓ ને તો સાહેબ, સાસુમાં પહેલા તો કેવું હતું સાહેબ ખબર છે? વહુ સાસુથી બીવાતી, પણ અત્યારે તો સાસુઓ વહુથી બીવાય.
有人，
પણ ખોટું છે સાહેબ, અમુક અમુક ઘરોમાં આ સાસુઓના કજિયાના જબરજસ્ત ઝઘડા થતા હોય છે. આ બધું ના થવું જોઈએ. મેં આમ મસ્ત શાંત રીતે હંપીને રહેવાનું. સાસુઓના કજિયામાં કોઈ, સાસુઓના કજિયામાં સાસુ વહુને તો આમ જોવા જઈએ ને તો કોઈ ના થાય. સાસુઓના કજિયાની અંદર સાસુનો ને વહુને તો આમ બોલીને ખાલી ઝઘડવું જ છે, પણ જે પેલો ભાઈ હોય બાપડો એ ચો જાય, મમ્મીના પક્ષમાં જાય, પેલો મમ્મીના પક્ષમાં જાય તો તમે મને પ્રેમ નથી કરતા, મેં જોઈ લીધું. હા, અને વહુના પક્ષમાં જાય તો પાછી મમ્મી ચાલુ થાય, અમે તમને આટલા પાડીને મોટા કર્યા, નામ ને તેમ ને. એટલે ભાઈ સાસુ વહુને બેહોને નમ્ર વિનંતી, ઝઘડો જ ના કરવાનો તમારે. એક ભાઈની ઘરવાળી પિયર જઈ, તે ભાઈના ને એમની ઘરવાળીને ઝઘડા બહુ થતા હતા. તે એની ઘરવાળી પિયર જઈ, તે આ ભાઈએ તો તમે જુઓ ને તો એની ઘરવાળીને પહેલાં તો પિયર મૂકી આવ્યા. અને પિયર ભાઈઓ મૂકવા જાય ને સાહેબ, એટલે એમના અંદર એટલો હરખ હોય, એટલો હરખ હોય, હાય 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 હાય, હરખ પદુડો થઈને તમે જુઓ તો ભાઈ એને પિયર જવાનો હતો, તે બસ સ્ટેન્ડ મૂકી આવ્યો, ઘરે આવ્યો. પછી તમે જુઓ તો પેટીમાંથી એની ઘરવાળીનો ફોટો કાઢ્યો, બરોબર, દિવાલ ઉપર ચોંટાડ્યો. પછી પેલા નેના નેના તીર નહીં આવતા આપણે આમ તાકીએ ને આમ મારવાના એટલે સીધું જાય, તેવા નેના નેના એને 8થી 10 તીર લીધા. એક તીર માર્યું, ના આડ્યું, બીજું તીર માર્યું, ના આડ્યું, ત્રીજું માર્યું, ના આડ્યું, ચોથું માર્યું, ના આડ્યું, પાંચમું માર્યું, ના આડ્યું, છઠ્ઠું માર્યું, ના આડ્યું. તો એની ઘરવાળી બસમાં જતી હતી, એનો ફોન આવ્યો, હેલો શું કરો છો? એટલે પેલો કે તને મિસ કરું છું, મિસ. આહા. એની ઘરવાળી કે મારી આટલી બધી યાદ આવે છે તે મને, હું હજી તો બસમાં બેઠી છું ને તમે મને, હા તને મિસ કરું છું કે મિસ, કે અડતું જ નહીં કે તીર. પછી પેલા ભાઈના મનમાં વિચાર આવ્યો કે મેં એને દિવાલ ઉપર લબડાઈ, એને મેં લબડાઈ રાખી છે તોય આયરી મારા હાથમાં નહીં આવતી, તોય આ મને ગોઠતી નહીં, તો પછી આયરી મને એમનેમ ગોઠ ખરી હો. હા,
有人，
એ ભાઈની ઘરવાળી એમને માળિયું સાફ કરાવતી હતી ઘરની. હવે તમારી ઘરવાળી હોય તમને માળિયું સાફ કરાવવા, અગાસીએ સાફ કરાવવા, ધાબોએ સાફ કરાવવા, બધું સાફ કરાવવા.
એટલે એક ભાઈ હતા, એમની ઘરવાળી તમે જુઓ ને તો એ ભાઈને માળિયું સાફ કરાવતી હતી. તે માળિયું સાફ કરતા કરતા તો ભાઈનો તમે જુઓ ને તો એક પગ આમ બહાર આવવા જાય ને તો એક પગ આમ થઈ ગયો, તે ભાઈ ભબાપ લકર ગુલાટી મારીને પડ્યા માળિયા ઉપરથી ભોય. તે ભાઈ ભોય પડ્યા ને એટલે એની ઘરવાળી આવી, અરે વાગ્યું નથી, વાગ્યું નથી, વાગ્યું નથી. એટલે પેલો ભાઈ કે શાંતિ રાખ ગાંડી, શાંતિ રાખ, મને વાગ્યું નથી, તું ચિંતા ના કર, મને સહેજ વાગ્યું નથી. એટલે પેલી એની ઘરવાળી કે જોયું, મારી કૃપાથી તમે બચી ગયા, મારી કૃપાથી. પેલો ઘરવાળો કે અમો તારીખ, અરે પરમદાર જ મેં કરવા ચોથનું વ્રત કર્યું છે, કેમ? હા, નહીં તો માળિયા ઉપરથી પડેલો માણસ કદી બચે, પણ તમે બચી ગયા, એનું કારણ છે મારું કરવા ચોથનું વ્રત. તમે મને thank you કહો. ચલો. પેલો ઘરવાળો કે એક તો પડ્યો, એના માટે માળિયું સાફ કરવા ચડ્યો, પડ્યો અને ભાગ્યો, આવું તો હવારે ખબર પડે કે કેવું વાગ્યું છે, અને આ પાછી મને કહે છે thank you બોલો. હો. હમણાં મગનભાઈને તમે જુઓ ને તો બેંકમાં ઇન્કવાયરી માટે બોલાયા છે. તે મગનભાઈ જ્યાં બરોબર, મગનભાઈ બેંક વાળો ઇન્કવાયરી ચાલુ કરી કે ભાઈ તમારા લગ્ન થઈ ગયા? હા સાહેબ, મારા લગ્ન થઈ ગયા, મારા લગ્ન થઈ ગયા, એક છોકરી જોડે મારા લગ્ન થઈ ગયા સાહેબ. એટલે પેલા બેંક વાળા કે અરે તમે શાંતિ રાખો, લગ્ન છોકરી જોડે. અરે સાહેબ એવું ના હોય, લગ્ન હું છોકરી જોડે જ થાય, મારી બેનના લગ્ન છોકરા જોડે થયા છે. લ્યો તમે અહીંયા સાહેબ ચોની વાત ચો લઈ જાઓ, તમારે મને ઇન્કવાયરી કરવાની હોય કરો ને, તમે છોકરી જોડે ને છોકરા જોડે. પેલા બેંક વાળા ચૂપ થઈ ગયા બાપા. મગનભાઈ પણ સાહેબ અમારા અઘરી નોટ જો જાય ને તમે જો તો 6 હોય જાય ને બોલો આમ તો જરાય પાછા પડે નહીં, એમની બોલવાની છટા જેવી ને ઓમ યન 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 હોમવાળો ઓમ પહેલાથી એક્સેપ્ટ કરી લે કે આપણે પેલા મગનભાઈ કે આવા સાચી એટલે સાચી, આ વાત સાચી જ છે ભાઈ, આ વાત તારે સાચી જ રાખવી પડશે. એટલે ભલે વાત ખોટી હોય ને તો પેલો હોમાવાળો એમ જ કે હા બાપા સાચી હો, સાચી સાચી સાચી. અમારા મગનભાઈ નોકરી ઉપર હતા, નોકરી ઉપર હતા ને એમની ઘરવાળીનો ફોન આવ્યો નોકરી ઉપર, હલો ક્યાં છો તમે? એટલે પેલા મગનભાઈ હા ક્યાં હોવ ગાંડી, અત્યારે નોકરી ઉપર હો, ક્યાં હોવ અત્યારે, કોઈ ચણા મમણા વેણવા થોડો ગયો છું, નોકરી ઉપર જ હોવ કે નોકરી ગયેલો હોય ને ક્યારથી તો ક્યાં. એટલે આ બધી વાત થતી. એટલે ઘરવાળી કીધું ક્યાં છું? એટલે પેલા મગનભાઈ કે નોકરી ઉપર છું. હા તો એની ઘરવાળી કે હા તો તમે નોકરી ઉપર હો ને તો ફટાફટ હાલ ને હાલ ઘરે આવી જાઓ. મગનભાઈ કે હાલ ને હાલ તારો કાકો કોઈ નવરું નથી, હું તો નહીં આવતો ઘેર. એટલે એની ઘરવાળી કે અરે બાજુવાળા ભાભી આપણા ઘરે આવે છે, તમે હે બાજુવાળા ભાભી આવે છે? મગનભાઈ ઉપડે ઘેર. એટલું અબર્યું કે બાજુવાળા ભાભી આવે છે. મગનભાઈ તો ફોર્મમાં ફોર્મમાં તમે જો તો ઘેર આવી ગયા.
ઘેર આવીને તમે જો તો બોલ બોલ ગાંડી ભાભી, અરે ભાભી આવો આવો, મજામાં, ઘેર બધા મજામાં, સુખ શાંતિ. તે પછી મગનભાઈ, અરે ભાભી શું કામ પડ્યું મારું તમારે? એટલે પેલો ભાભી કે મારે ભાઈ તમારું કોઈ કામ પડ્યું નહીં, પણ આ તમારી ઘરવાળીએ મન બોલાયા. એટલે પાછા અમને એમને કેમ બોલાવ્યા ત્યાં ભાભીને આટલી બધી તકલીફ કેમ આપી? એટલે એમની ઘરવાળી કે અરે આમાં એવું છે ને કે તમારી બેને છે ને તમારા માટે રાખડીનું કુરિયર મોકલ્યું, એટલે હું તો તમને બાંધી શકું નહીં, એટલે વિચાર્યું કે આ ભાભી જોડે તમને રાખડી બંધાઈ દઉં કે. તો મગનભાઈએ રાખડી તો બંધાઈ પણ સાહેબ ઓમ જોતો જોતો એમની ઘરવાળી ઓમ જોતો જોતો રાખડી બંધાઈ. એટલે આવું બધું હોય, પણ જીવન મસ્ત છે, શાંતિથી હસો, પીવો, ખાઓ, આનંદ કરો, મજા કરો, મસ્તી કરો, આનંદ કરો અને જલસા કરો. અને તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને કયા ટોપિક ઉપર વિડીયો જોઈએ છે એમનો કોમેન્ટ કરો, અમે ટોપિક ઉપર વિડીયો બનાવવાનો પૂરેપૂરો કોશિશ કરીશું. અને તમે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.